હાલો તો હોળી કમ્પ્લીટ થઈ ગઈ છે ને આ બધા ગામ લોકો આવી ગયા છે જોવાની અને હોળી પ્રગટાવવાની તૈયારીઓ છે. તો બોલો હોળિકા માતની જય. માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હોલિકા દેવી. હોલિકા દર્શન આજ કરવા આ વિજયભાઈનો જ હવાલો છે દર વર્ષની જેમ, અને તેને જ આ કામ કરવાનું છે. આમ તો જોઈ તો એ એકના એક જ અમારા ગામમાં છે, અમારે ઉતાણી ગોઠવવાનું ને પ્રગટાવવાનું ને બધું. અને આ જુવાની અહીં છાણા દેવરાવે છે કે હાલો થોડીક મહેનત કરી ફટાફટ થઈ જાય. હાલો આ એક છોકરો બહુ મહેનત જો થપ્પો લઈને ભાઈ ગયો. રામદેવ પીરનું મંદિર છે ને ત્યાં મોટો બધો પટ છે, જ્યાં હોળિકા દહનનું આયોજન રાખ્યું છે. છાણા નહીં ઢગલા ને ઢગલા છે ઓ ભાઈ, જો કેટલા બધા છાણા છે. આ મોટો કારીગર છે કે ઘા કરું ને ગોઠવી દઉં એમ.
હું છે દોણાનું કારીગર, દોણું સીધું જ આવે.
હા એટલે હજી આમાં પછી હજી માટલું મેં છે ને કે માટલું હું કાઢી લઈ ગયો. ઓહો તો બહુ મોટો સાણો, આવા દસ સાણા હોય તો ઉતાણી થઈ જાય ને.
ગામનું મોટા મોટું ગામનું મોટા મોટું સાણું.
લાકડા પણ હોતી છે ને સાણા છે ને હાયડા હોતી છે ભાઈ. હજી અમારા ગામમાં હાયડાની પ્રથા છે એટલે છે જ. શ્રીફળ હોતી કોકે નાખી દીધા હે.
હાયડા નાખો, હાયડા હાયડાની વાર હોય ઉપર હોય.
હાલો ગોરો આવી ગયો છો ભાઈ અંદર મેલવાનો. મળે સાણા લઈને આવી ભાઈ, તગારું ભરીને જઈ હો હજી. હાલો આ ઘઉં ભાઈ, ઘઉં આવી ગયા અને ઘઉં નાખે એમાં, એની ઘૂઘરી કરીને આખા ગામને પ્રસાદી દે. અને ચણા હોતી નાખવાના હોય એટલે ચાર મહિનાના ચણા અને વરસ જોવાનું હોય કે આ મહિનાનો આ ચણા હતા, કેટલો કોઈ હશે એ પ્રમાણે વરસાદ થયો. એક ગાંઠ વાયરી. આ કયા મહિનાનો બાંધ્યું તમે?
હમ. પેલ હા, પેલો મહિનો કયો આવે?
જેઠ મહિનાનું. પેલો મહિનો જેઠ મહિનો, જેઠ મહિનાનો એક બંધાઈ ગયો હે.
હા,
પછી અહાડ મહિના એમાં બે બાંધી દે એમ ન હાલે. ત્રીજા મહિનાને ત્રણ બાંધી એટલે વર્તાય જ જાય, હાલે ને? બસ એવું જ કરો.
થઈ જાય ને પછી.
હાલો આ ત્રીજો મહિનો એટલે શ્રાવણ મહિનો, ત્રણ મહિના ને એટલે વર્તામણા રે.
હા.
હરખી ગાંઠ વળી છૂટી ન જાય ચાલુ.
એ એકેય છૂટે નહીં. ત્યાં ક્યાં એને હલવવાનું છે? એને ક્યાં રખડવાનું છે અંદર?
હા, કે અંદર કઈ મીઠું બીઠું નાખવાનું કે એવું કઈ ન હોય?
ના ના ભાઈ, ખાલી ઘઉં શેણા જ હોય.
એ ખાલી ઘઉં ઘઉં ચણા, અને આ ચાર ચણા બાંધી ચોમાસાના ચાર મહિનાના વરસાદ કેવો થાય. હાલ આ ચાર ચણા બાંધી દીધા હે અને પધરાવી દીધા છે એમાં.
તાવો લઈ આવ્યા કે નહીં?
હવે માથે ઢાંકવાનું હમણાં ઢાંકી અને પછી માટલું મેલી દઈ, પછી આગળ કામ વધારી.
ભૂપતભાઈ ને આપણે ગમે ત્યાં લઈ લેવું. હા છે ને. ઓલું એમાં હોય તો એ લઈ લ્યો ને અટાણે.
એ હમણાં થઈ જાય. હવે હે એક મંત્ર બોલવાના હોય તો બોલ વિજય, કાંઈ ન હોય
નહીં હો, આનું કાંઈ ન હોય ભાઈ, પગે લાગવાનું.
લાગી લેવું.
હા, પગે લાગવાનું આવે કાંઈ ન હોય.
એવું છે. એમ તો પેલા કંઈક બોલતા હોય તાર બાપુજી તો દુવા ને છંદ ને એવું બધું
એ દુવા ગાતા આપણને આવડે ને, હવે દુવા ગાવા વાળા વી ગયા ને.
તૈયા. હા, ધબધબાટી બોલતી.
દુવા ગાવા પડે હવે, પણ એ કાંઈ આપણને આવડતા નથી.
ગગો બાપા હતા એ. આનું માથે મૂકી દે. એ ઢાંકે છે એટલે
હાલો હવે આ માટલું ઢાંકી દો હરખાઈ. હાલો એટલે
આ કડું ભગત ક્યાં?
હા, હવે ને સાણા આવી ગયા માથે.
ન્યા એને દાટી દીધું છે, હવે એને કઈ ન થાય.
શ્રીફળ હરખાઈ ગોઠવી દો એટલે આપણે ઓલું પછી
હાલો,
ઠેકાણું વર્તાઈ જાય કે હવે અહીંયા ભાઈ આવી ગયું એમ માટલું કાઢવામાં ઉપાધિ નહીં.
લઈ લે. ઈ આમાં
હવે હૈડા નાખો.
એ આયડા.
હાલો ધમભાઈ, હાલો મુહૂર્ત ને હવે અડધી કલાકની જ વાર છે હો, થોડોક ફડાકો રાખો. સેલો રાઉન્ડ હો કમ્પ્લીટ થઈ ગયો જો.
અરે આના ભાઈ નાખી હતી થોડું.
એટલે તારો પોર આઈડો તને પહેરાવી દે કોક અને તારું થઈ જાય.
એટલે વગડા ક્યાં પહેરાવો?
ધમભાઈ કે હાથી ઊભી હતી એ નાખી દો કે જય ગિરનારી.
બધું નાખી.
તમે નાખી દઈશો પછી.
એ ઓલો પૂરો લઈ લે, પ્રગટાવી દેવી.
હોળી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ બધા આવી ગયા છે. હવે તૈયારી છે હો ભાઈ, મુહૂર્ત હવે ક્યાં આવી જાય એટલે પ્રગટાવી દઈ. આ વિજયભાઈના હાથનું મુહૂર્ત છે. હાલો, કોઈને કઈ આવડતું હોય તો બોલો દુઆ સન.
ચકડા બગડા આવી ગયું.
હોળી પ્રગટાવવામાં ભાઈ ચાર આટા ફરવા પડે અને ભગવાનની માફી માગવી પડે, કારણ કે હોળિકા દહન છે એટલે આવું પાપ કોઈ માથે લે નહીં. હોળિકા ને સળગાવવાનું આ તો ગામના છે, પેલા એને વારસદાર એના બાપુજી હતા ભાઈ પણ આવડું આ કરતા ને તે પણ અત્યારે ગામનું આ કાર્ય કરે છે.
બર્થડે બર્થડે તારો કેદી બર્થડે? તે તો ન ખવડાવી તો ચોકલેટ તારે ન ખવડાવાય, તે તો તે ન ખવડાવી. એવું તમે કરો ક્યાંથી ના હાલે? બાકી આજે વાહ રખડે તો
તો હું તો ક્યાં ગયો? જય બોલો મુનાભાઈ.
બોલો હોળિકા માતની.
એ બાજુ જાય છે,
હાલો, ઝાડ કઈ બાજુ જાય છે જોઈજો એટલે આમાં ખબર પડે.
આમ જ જાય.
ના ભાઈ ના, સાઈડમાં જાય છે એટલે કાંઈ જ નથી, વાંધો નથી. આમ જાય છે આમ.
ડેમના ખૂણા ઉપર જાય.
હા, એટલે વાંધો નથી ભાઈ, રેડી. હાલો, આવતું વરે સારું થાય. હજી આમાં કાઢશું ને ઓલો માટલું ત્યાં.
થતું હું ઈ કે
આ ક્યાં વાળો ભલે રહી ગયા હે
હવે
તારા હતા એને
સફેદ થઈ ગયેલા.
પાંચસો ડિગ્રી તાવ આવે છે.
એ દીપો બે આટા વધારે ફરજે હો.